કેવો લાગે છે આમળાનો જ્યુસ? સારો લાગે છે. તને ભાવે છે? તો બે ગ્લાસ પી જઈશ? ભાવતો હોય બે ગ્લાસ પી જાય. તું બે ગ્લાસ પી જઈશ? બંનેને આજે રજા છે ક્રિસમસની. તમારે પીવાઈ ગયો?
હવ, મેં તો સૌથી પહેલા પી લીધો.
તો ફટાફટ પીવાઈ જાય, ફટાફટ પૂરો થઈ જાય તમારે.
ફટાફટ પીવાઈ જાય, ફટાફટ.
ચાલો હવે આપણે આપણાનો જ્યુસ પી લઈ.
પી લે, પી લે.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. સવારના વાગી ગયા છે સવા નવ અને આપણે આમળાના જ્યુસ સાથે રેડી છીએ. બધાને આમળાનો જ્યુસ પીવાઈ ગયો, મારે એકને જ બાકી છે, એટલે આપણે આમળાનો જ્યુસ પી લઈએ. જો સવા દસ થઈ ગયા છે અને આ બંનેને ભૂખ લાગી છે. આજે રજા છે એટલે સ્કૂલનો બ્રેકનો ટાઈમ થાય એટલે ભૂખ લાગે. તો આયશાએ એની જાતે પૌવા બનાવ્યા છે. કોથમીર નો નાખી બેટા? અને આ વેફર્સ કેવા બન્યા? પ્રિશા દીદીએ પૌવા બનાવ્યા હતા, મસ્ત. હાલો તો આપણે ટેસ્ટ કરી જોઈએ આયશાએ કેવા પૌવા બનાવ્યા છે. આયશાને અમારે છે ને રસોઈ કરવી બહુ ગમે. પોણા બે વાગી ગયા છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. આયશા તે જમી લીધું? શું બનાવ્યું હતું આજ જમવામાં?
વઘારેલા ભાત.
વઘારેલા ભાત. કેમ કે બંને છોકરીઓની રજા હતી ને બંને છોકરીઓની ફરમાઈશ હતી કે આજે ભાત વઘારેલા ખાવા છે. અને પ્રિશાબેનને વાટકામાં જ છાશ ભાવે. અમે બધાય ગ્લાસમાં છાશ પી પણ એને વાટકામાં જ છાશ જોઈ.
અને એ પાછા હેપી ફેસ વાળા વાટકા.
ગામડાની ગોરી છે અમારે. શું કે જમી લીધું?
હવ, જમી લીધું.
મજા આવી કે ન આવી?
હા, મજા આવી.
શું બનાવ્યું તું જમવામાં?
વઘારેલા ભાત.
વઘારેલા ભાત.
વઘારેલા ભાત એટલે તારે હેલો થઈ જાય નહીં, રોટલી બનાવી ન.
હા હા, એ વાત સાચી. મારે વઘારેલા વઘારેલા ભાત હોય ને એટલે મારે રોટલી ન બનાવી, ભાત વઘાર નાખું ને એટલે થઈ જાય. ચૂલે વઘાર્યા હતા આજે.
હા, સરસ.
હમણાં તો શિયાળો છે ને, તો બધું ચૂલે આપણે બનાવીએ છીએ.
ચૂલે મજા આવે, સ્વાદ આવે સ્વાદ.
મારે તો એક દિવસ ચૂલે ઓલે આપણી પાસે કેવડી મોટી લોઢી છે ને, એમાં ચણાના લોટના પુડલા કરવા છે.
હા, એ થાય.
તમે ખાશો?
મહિકાના પુડલા.
મહિકાના પુડલા, આપણે રાજકોટના પુડલા એમ કરશું.
હા હા, ખાસું ને. હા.
તો સારું, ચાલો, જમી લીધું છે, હવે જમવાનું બધું ઉપાડીએ, કેમ કે આજે વાસણવાળા બેન આવવાના નથી. તો બધાએ જમી લીધું છે. આજે ભાત વઘાર્યા હતા. છોકરીઓને બંનેને રજા હતી એટલે બંનેની ફરમાશી હતી કે મમ્મી ભાત વઘારેલા ખાવા છે, તો ભાત આપણે વઘારી નાખ્યા હતા, ચૂલે વઘાર્યા હતા. અને હવે બધું ઉપાડી લઈએ. આજે વાસણવાળા બેને રજા રાખી છે એટલે વાસણવાળા બેન આજે આવશે નહીં, એટલે વાસણ ઉટકવાના છે. જોકે મોસ્ટ ઓફ તો ઉટકી જ નાખ્યા છે, ખાલી જઈમાને બે થાળી અને આપણે જેમાં ભાત વઘાર્યા હતા ને નાનકડી હાંડી છે એ જ છે, બાકી તો બધા ઉટકાઈ ગયા છે. તો આપણે પછી મોડેકથી ઉટકીએ ને તો પણ ચાલશે, તો પલળવા રાખી દેશું ને તો ચાલશે. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બંને છોકરીઓને આપણે હોમવર્ક કરવા બેસાડશું. યુનિટ ટેસ્ટનું ટાઈમ ટેબલ પણ આવી ગયું છે બંને માટે, એટલે એની પણ તૈયારીઓ ચાલુ કરાવી દેશું. આયશા હોમવર્ક કરે છે ને તો આયશાને હોમવર્ક નથી કરવા દેતો, એ હમણાં એના છે ને ટેબલ ઉપર ચડી જશે. ખીજાણીને હું એટલે ટાઢો પડી ગયો. જીંજા બાબુ, ક્યાં હુઆ મેરે બેટે કો? આંખ જો કરશે. શું થયો? હે મમ્મા ખીજાણા, મમ્મા ખીજાણા. બેટા દીદીનો હોમવર્ક તો કરવા દેવો પડે ને. હું ખીજાણીને એટલે સાવ ટાઢો પડી ગયો. મિત્રો ઓલી લખતી હોય ને તો એની બોલપેન પકડી લે. જા દીદી બોલાવે, જા જા જા, ચલા જા દીદી પાસે ચલા જા. ના ખીજાય. હવે કઈ દિશામાં જમ્પ મારવો ને એ વિચારે છે. એ વે ગયો ગયો.
મારા પગ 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 પગ.
જો જો ઓલીના પગ મારશો. જો એ ગયો. તોફાની ખીજાવ પાછી ખીજાવ. चल यहाँ आ जा, चल चल सुला देती हूँ, चल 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 जिंजू।
સાંજના છ વાગી ગયા છે ને આપણે બંને છોકરીઓને ટ્યુશનમાં મૂકવા જવાની છે. બંને છોકરીઓને મૂકી આવીએ ટ્યુશનમાં. પછી આપણે આજે પનીર ચીલી ડ્રાય બનાવવું છે. જો એની રેસીપી જોઈ લેશું, જો આપણને આવે એવું હશે તો આપણે બધું વસ્તુ લેશું ને બનાવશું, નહીં તો તૈયાર મંગાવી લેશું. તો જોઈએ આપણને પનીર ચીલી ડ્રાય આવડે છે કે નથી આવડતું. ચાલો, બંને છોકરીઓ પણ રેડી થઈ ગઈ છે, આપણે મૂકી આવીએ ટ્યુશનમાં. આઠ વાગવા આવ્યા છે. બંને છોકરીઓને આપણે ટ્યુશનમાં તેડવા જવાનો પણ ટાઈમ થઈ ગયો છે. અને મારે આજે પનીર ચીલી કરવું હતું. મેં એની છે ને રેસીપી જોઈ તો લીધી છે, ટ્રાય તો કરું છું, થોડું થોડું બધું પહેલાં ટ્રાય કરું છું. જો સરખું થાય ને તો બીજી વાર વધારે કરવા થાય. એના માટે મેં પનીરને પણ ફ્રાય કરી લીધું છે, કેપ્સિકમ, ડુંગળી અને કેબેજ પણ સુધારી લીધું છે. જો આ પનીર ચીલી માટે મેં બધી છે ને તૈયારી કરી છે. પહેલાં સાવ થોડાક જ કરું છું. આજે જો સારા થશે તો બીજી વાર આપણે કરવાના જ છે, એટલે ટ્રાય કરીએ કેવા થાય છે. અહીંયા દૂધ પણ ગરમ કરવા મૂકી દીધું છે. આ જો પ્રિશાનો છે ને કેજીમાં હતી ને એના યુનિફોર્મની માથે બેસી ગઈ છે. આપણે જો એને ઓઢાડીને તો થોડીક વાર પછી કાઢી નાખશે, અને કાંઈક એમને આપણે પાથરેલું રાખીને તો એની માથે બેસી જાય. હો લુસુ, હો લુચા, બહુ જ ડાય છે અમારી, બહુ જ ડાય છે, બહુ જ ડાય છે.
ને કીટી એટલી છે.
ઓન the way baby છે અમારે, એના બેબી ઓન the way છે. એ આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું બેબી, આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું. નાનું નાનું બેબી છે અમારે લુસી. નાના નાના કિટનને જન્મ દેવાની છે, હજી તો વાર છે.
ઈ પણ કેવા કેવા કલરના ગેસ કરજો.
કેવા કલરના આવશે તમે અમને કહેજો. વન ને ટુ તો દેખાણા હોય છે, ટુ તો દેખાય છે.
હા હા, તો થશે જ.
હા, અને આ એનું બચ્ચું જ છે.
એકદમ ગાંડો છો.
આ તોફાની બાબો છે અમારો, તોફાની, બહુ જ તોફાની બાબો છે. આયશા અને પ્રિશા બંને આવી ગઈ છે. પ્રિશા ગઈ છે એના દાદી પાસે, એટલે કે દાદી દાદી પાસે એટલે કે એના રૂમમાં ગઈ છે.
હવે આપણે જશું ટીવી.
એ અંદર રૂમમાં છે ને ત્યાં ગઈ છે.
શું જોઈશ કે સ્ત્રી ટુ, સ્ત્રી ટુ જોઈશ.
બિંદાસ કાવ્યા. ઓહો, શું કરસ?
હું છું.
આ ક્યાંથી આવી ગયા? તારા વાટકીમાં તો મગની દાળ હતી ને,
મેં નાખ્યા.
તે નાખ્યા. મગની દાળ ખાઈ ગઈ? મગની દાળ ખાઈ ગઈ? ભૂખ લાગી છે તો જમવા બેસી જા ને. ઈ કામ નહીં કરવાનું, અચરા કચરા બધાય ખાવાના. જો હું છે ને પનીર ચીલી ડ્રાય બનાવું છું પહેલી વાર. થોડુંક તેલ નાખશું, કેમ કે આમાં બધામાં થોડું થોડું તેલ જ હોય છે, તો આપણે થોડુંક તેલ નાખી. અખતરા છે બધા. બોલો, લસણ કાપવાનું જ ભૂલાઈ ગયું. લસણની કળી આખે આખી પડી રહી. થોડુંક લસણ કાપી લઈ.
જો મેં છે ને આટલી લસણની છે ને કળી કાપીને લીધી છે, લસણની કળી નાખી. પહેલી વાર ટ્રાય કરું છું હો, એટલે હવે જેવું બને એવું. પછી આ નાખ્યું આપણે કેપ્સિકમ. અરે યાર, ગેસ મેં બંધ કરી દીધો તો પાછો ચાલુ કરવાનો ભૂલાઈ ગયો. હાલો, ગેસ ચાલુ. લાઇટર જો મારા પાસે કેવડું મોટું લાઇટર છે, ટુ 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 ટુ, કેવડું મોટું લાઇટર છે. તો કેપ્સિકમ નાખ્યું, ડુંગળી નાખી, કેબેજ નાખી. ટ્રાય છે, પહેલી વાર ટ્રાય છે. હવે એને આપણે છે ને આમ જરાક સોતળી લેવાનું. કેવું બનશે એ ખબર નથી મને. પછી જો આ સોયા સોસ છે, ગ્રીન ચીલી સોસ લીધો છે, રેડ ચીલી સોસ લીધો છે. પાછું મેં છે ને કડાયું પણ લોખંડનું જ લીધું છે હો. મારા મનમાં એવો વહેમ હતો કે એ લોકો લોખંડના કડાયામાં બનાવે ને તો જ સારું થાય, એટલે આપણે થોડાક દોઢા વેડા કરી અને લોખંડનું જ કડાયું આપણા ઘરમાં હતું જ, એટલે લોખંડનું કડાયું જ લીધું આપણે. દેખતે હી આગે આગે હોતા હૈ કેસે. સારું બનજે હો ભાઈ, પહેલી વાર બનાવું છું. કેમ કે મને છે ને પનીર ચીલી ટ્રાય બહુ જ ભાવે, એટલે એટલે સારું બનજે હો, નહીતર પછી દાના પાણીનું તો મને ભાવે જ છે, મારે દાના પાણીમાં ખાવા જવું પડે. હાલો, હવે આપણે થોડુંક સતડાઈ ગયું છે. હમ પછી જો થોડુંક નાખું છું હું સોયા સોસ, જો તો red chilli sauce, green chilli sauce.
Mix well.
Smell આવે કાંઈ નથી આવતી? હાલો, કંઈક બખા થયા હોય એવું લાગે છે, સ્મેલ આવતી નથી. થોડોક એ પાછો સોયા સોસ વધારે નાખીને તો
કાળું ભમર
બ્લેક ડાયમંડ બની જાય, બ્લેક ડાયમંડ. થોડુંક નમક નાખું છું,
સ્વાદ અનુસાર.
સ્વાદ અનુસાર આપણે નમક નાખીશું. બહુ ઓવર ના નખાય, નતર શું થઈ જાય બધાને ખબર છે ને.
ફડફડ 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 થઈ જાય. હવે હું નાખી દઉં છું આ પનીરને જેને ફ્રાય કરીને રાખ્યું હતું. આઈસા કોથમીર હશે થોડીક આપીશ.
હા. Readily, readily sauce, readily sauce, readily.
થોડો થોડો સોસ પાછો નાખું છું, કેમ કે મને ઓછો દેખાય છે સોસ.
ખાટો થઈ જશે હું.
નહીં થઈ જાય બાબુ.
એટલે કોથમરીર. મને તો આવે છે ને સુગંધ.
હવે કેવી?
હા, મસ્ત આવે છે.
વાવ, આ તો બહુ મસ્ત થયા છે. ટેસ્ટમાં ખબર નહીં કેવા છે. જો છે ને, મસ્ત થયા છે ને. જો મસ્ત બન્યા હો. ગાર્નિશિંગ શેમાં કરશો આઈસા? આપણે એક પ્લેટ આપી દે,
સાઈડ થતું છે. એ
એમાં નહીં સમય બાબુ, સમય જશે.
સમય જશે, સમય જશે. હા, કોથમીર ઉપરથી નાખજો. તલ છે, તલ
તલ હોય છે એમાં? તલ તો હવે છે ખરી, પણ વઘાર થઈ ગયો.
ના, માથેથી નાખવાના હોય.
માથેથી ન હોય, કાચા લાગે. આપણે દાના પાણીમાં ગઈ છે એમાં ક્યાં તલ હોય છે?
ના હોય છે ને, જોયા હોય.
મેં નથી જોયા. રેડી થઈ ગયા છે. ટ્રાય, ફર્સ્ટ ટાઈમની ટ્રાય છે. આઈસા પનીર ચીલી ડ્રાય છે ને ટ્રાય કરે છે. આઈસા ઉપર અખતરા છે આપણે.
મસ્ત છે.
સારા છે, ભાવે એવા છે.
હમ હમ.
સક્સેસ. હવે આપણે મિસ્ટર બ્લોચ આવશે ત્યારે એમને પૂછી લેશું કેવા છે. પ્રિશા, તું ટેસ્ટ કરવાની છો? હા કે ના? તો પ્રિશા તું પણ ટેસ્ટ કર, ચાલ. પ્રિશા પણ ટેસ્ટ કરે છે. પ્રિશા તો પાછી અમારે આમ જો આમ બધું આગું પાછું કરશે. કોથમીર કાપતી કાપતી પાછી વિડીયો ઉતારવા બેસી ગઈ. ગરમ હતા?
હજી મોઢામાં તો આમ ચાયું નથી, ભેગું ડાન્સ કરું. ખાધા કે નહીં? કેવા ભાઈ વાહ, બરાબર ને? તો નેક્સ્ટ ટાઈમ બનાવું ને? સારું, ચાલો આપણે બીજું જે સાઈડમાં જમવાનું, આ તો સાઈડમાં પનીર ચીલી તો પહેલી વાર ટ્રાય કર્યા હતા. હવે આપણે બીજું જે રેગ્યુલર બનાવવાનું છે ને એ પનીરને મેં છે ને મસાલો ચડાવીને રાખ્યો છે, પનીર ફ્રાય કરવાનું છે આપણે. ફાઇનલી નવ વાગી ગયા છે ને અમે લોકો બધા બેસી ગયા છીએ જમવા. આપણું પનીર ચીલી ટ્રાય સક્સેસ ગયું છે, તો બધા જમી લઈએ, પછી જમીને પછી આપણે મળીએ. શું કે ઠંડી કેવી છે?
જો અરે ઠંડી તો આજે થોડુંક ઓછી છે, કાલ કરતાં ઓછી છે.
સવારે પણ બહુ ઠંડી હતી આજે,
આજ અત્યારે ઓછી છે.
સવારે ઠંડો પવન હતો.
હમ અત્યારે હાવ ઓછી છે.
હમ ટ્રાફિક કેવો છે?
ટ્રાફિક કાંઈ નડ્યો નહીં.
પોલીસ ચેકિંગ કેવું છે?
ના, એ કાંઈ નડ્યું નહીં, હું તો સીધે છે.
ન્યૂઝમાં આવે છે ને કે વાં ચેકિંગ છે ને વાં ચેકિંગ છે ને એવું હોય છે.
ના, એ ટૂંકમાં,
એટલે આપણને નો ચેક કરવાના હોય, પણ ટૂંકમાં તો આપણે અહીંયા,
હા, ટૂંકમાં હા, ચેક કરે તો આપણે કાંઈ ફેર નથી પડતો, કારણ કે આપણે તો કાંઈ હોય નહીં. પણ હવે
હા ના ના આ તો વાત થાય છે કે ચેકિંગ હોય છે ને અત્યારે ન્યૂઝમાં આવે છે.
હા, પણ અત્યારના ટૂંકમાં કાંઈ ચેકિંગ મને રસ્તામાં કાંઈ નડ્યું નહીં. એમને એમ સીધે સીધો ઘરે જ આવી ગયો.
ઓકે સારું, ચાલો જમી લઈએ. જો દસ વાગી ગયા છે અને હવે બધું જ કામ પણ થઈ ગયું છે, જમાઈ પણ ગયું છે, દહીં બનાવવાનું તે દૂધ પણ મેળવાઈ ગયું છે. અને બંને છોકરીઓને છે ને હજી થોડું થોડું હોમવર્ક બાકી છે, એટલે બંને એનું હોમવર્ક પૂરું કરે છે. પ્રિશાને છે ને એઇટનું ટેબલ બાકી રહી ગયું હતું એટલે એ પૂરું કરે છે. અને પ્રિશાનું થોડી છે ને ડ્રોઈંગમાં કલરિંગ બાકી હતું, એ આયશા પૂરું કરી દે છે, કેમ કે પ્રિશાથી બધું થાય એમ નથી અત્યારે તો. અને ડ્રોઈંગમાં શું આપ્યું છે આયશા?
યુનિકોર્ન.
યુનિકોર્ન આપ્યું છે ડ્રોઈંગમાં, એટલે ઉડતું ઉડતું યુનિકોર્ન આપ્યું છે, એટલે પ્રિશાનું કમ્પ્લીટ, સોરી આયશા પ્રિશાનું કમ્પ્લીટ કરી દે છે.
ઉડતું યુનિકોર્ન.
તો આ બ્લોગને આપણે વિરામ આપીશું, કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. Good night. જો આ પ્રિશાનું ડ્રોઈંગ છે જે આયશા કમ્પ્લીટ કરી દે છે, યુનિકોર્ન છે, ઉડતો યુનિકોર્ન છે, ઉડતો યુનિકોર્ન છે.
ઉડતો હોય.
મસ્ત કર્યો છે આયશા.
હમ.
અને આ બેનને થોડુંક હોમવર્ક બાકી છે એટલે એ હોમવર્ક કરે છે. અને અમારી લુસી છે ને એનું મોઢું સાફ કરે છે. લુસા, લુસો ક્યાં કરસ? સારું ચાલો, બ્લોગનો એન્ડ તો આપી દીધો છે, પણ આ છે ને આયશાનું ડ્રોઈંગ લેવાનું બાકી રહી ગયું હતું, આપણે એનું ડ્રોઈંગ બતાવી દીધું. Bye bye, good night.